અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિત 14 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છે. આહલાદક માહોલના આકાશી આ દ્રશ્યો, અમદાવાદ શહેરના આકાશી આ દ્રશ્યો, એક્સક્લુઝિવ તસવીરો આપના ટીવી સ્ક્રીન ઉપર. વરસાદને લઈને 36 કલાકની આગાહી આપવામાં આવી છે. અમદાવાદના અદ્ભુત માહોલના આ દ્રશ્યો સૌથી પહેલા newscapital આપને બતાવી રહ્યું છે. આ અમદાવાદ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. હિલ સ્ટેશન જેવો માહોલ અમદાવાદનો અત્યારે જોવા મળી રહ્યો છે. ધુમ્મસભર્યું વાતાવરણ છે. હાઈરાઇઝ બિલ્ડિંગો એ ધુમ્મસમાં ક્યાંક છુપાઈ ગઈ હોય તેવી આ તસવીર સામે આવી છે. ખૂબ જ આહલાદક અને મનમોહક માહોલ છે આજ અમદાવાદ શહેરનો. વહેલી સવારથી જે ધુમ્મસભર્યું વાતાવરણ, ફોગી એટમોસ્ફિયર જે જોવા મળી રહ્યું છે. આજે પણ દિવસ દરમિયાન આવું જ વાતાવરણ રહે તેવી શક્યતા છે. આજે અમદાવાદ સહિત 14 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ એક્સક્લુઝિવ તસવીર આપણા અમદાવાદ શહેરની, માહોલ બન્યો છે વરસાદનો અને આ તસવીરો જે સામે આવી છે, અલબત્ત તમને આજે જો તમે ઓફિસ જવા માટે નીકળતા હશો, તમને ઓફિસ જવાનું મન નહીં થાય એવો આજ અમદાવાદ શહેરનો માહોલ છે. આહલાદક આ મોસમ, બ્રિજ ઉપરથી પસાર થશો તો પણ તમને વાદળા ફીલ થશે, એટલો સુંદર આજ અમદાવાદ શહેરનો માહોલ છે. ગગનચુંબી ઇમારતો, જે હાઈ રાઇઝ બિલ્ડિંગો છે, તે આ ધુમ્મસભર્યા વાતાવરણમાં છુપાઈ ગઈ હોય તેવી આ તસવીર અમદાવાદ શહેરની. આહલાદક માહોલના આકાશી દ્રશ્યો આ સામે આવ્યા છે. વાતાવરણમાં ઠંડક પણ એટલી જ સરસ જોવા મળી રહી છે. આજે પણ અમદાવાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને અમદાવાદની આજે તસવીર સામે આવી છે. અન્ય દેશની કોઈ તસવીર હોય તેવો માહોલ છે આજે અમદાવાદ શહેરનો. હવા શુદ્ધ છે, વાતાવરણ શુદ્ધ છે અને વરસાદી માહોલ છે અમદાવાદ શહેરમાં. વરસાદી ઝીણા ઝરમર છાંટા પણ એક બાજુ પડી રહ્યા છે અને બીજી બાજુ આ ધુમ્મસભર્યું વાતાવરણ, જેની આ આકાશી તસવીર newscapital સૌથી પહેલા આપને બતાવી રહ્યું છે. આ તસવીરો જોયા બાદ તમને કામ કરવા જવા માટે ઘરની બહાર નીકળવાનું મન નહીં થાય, પરંતુ હા, બહાર જઈને નાસ્તા પાણી કરવાનું, વાતાવરણની મજા માણવાનું મન ચોક્કસથી થશે. શિહોરના મગલાણા ગામના સોલાર પ્લાન્ટમાં કામ કરતા 5 લોકો પાણીના પ્રવાહમાં ફસાયા. મગલાણી નદીમાં ભારે પૂર આવતા ફસાયેલા 5 લોકોને બચાવવા સ્થાનિક તરવૈયાઓ પાણીમાં ઉતર્યા હતા. પાણીનો પ્રવાહ વધી જતા બચાવ કામગીરી માટે ગયેલા 3 તરવૈયાઓ જ ફસાઈ ગયા હતા. શિહોર પોલીસ મથકના પીઆઈ બીડી જાડેજા તરવૈયાઓને બચાવવા દોરડું બાંધી પાણીમાં કૂદી પડ્યા. પાણીની ઊંડાઈ 6 ફૂટ કરતા વધારે હોવા છતાં પીઆઈ જાડેજાએ પોતાની પરવાહ કર્યા વગર પાણીમાં ઉતરી ગયા હતા. સ્થાનિક લોકોની મદદથી ત્રણેય તરવૈયાઓની રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી.
આ જે રીતે આ ત્રણ લોકો ફસાયા છે, એક છોડ હાથે લાગી જતા એ છોડના મૂળને પકડીને તેઓ ઊભા રહ્યા અને આ પાણીનું વહેણ જો ગળાડૂબ પાણીમાં આ ત્રણ જેટલા લોકો જે ફસાયા હતા, ઘણો લાંબો સમય સુધી તેઓ ફસાયેલા રહ્યા. પછી સ્થાનિકો દ્વારા દોરડા બાંધીને તેઓની મદદ કરવામાં આવી. બચાવ કામગીરી માટે ગયેલા ત્રણ તરવૈયાઓ જે પાણીમાં ફસાઈ ગયા હતા તેની આ તસવીર સામે આવી છે. ભાવનગર બાદ અમરેલીની વાત કરીએ તો જિલ્લામાં છેલ્લા 48 કલાકથી વરસાદ જોવા મળી રહ્યો છે. સાવરકુંડલા અને રાજુલા પંથકમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક નદીઓ ગાંડીતુર બની છે. વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રાજુલામાં બ્રિજના પ્રવાહમાં તણાઈ જતા એક વ્યક્તિનું મોત થયું હતું. ઉટિયા રાજપરા ગામ વચ્ચે બ્રિજ વચ્ચે એક કાર તણાઈ આવી, જેની તસવીરો પણ સામે આવી છે. સાવરકુંડલા મહુવા હાઈવે પર વરસાદના કારણે રોડ રસ્તાનું ધોવાણ થયું છે. હોડિકા ગામ નજીક કોઝવે ઉપર ડાયવર્ઝન ધોવાતા માર્ગ બંધ થયો છે. સાવરકુંડલાના છાપરીથી ડેડકડી વચ્ચેનો પુલ બેસી ગયો છે.
અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદ ખેડૂતો માટે લાભદાયી થયો હતો, પણ વરસાદ તોફાની બન્યો હતો અને આ વરસાદ લોકો અને ખેડૂતોની મુશ્કેલી પણ વધારી હતી. અને અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં તમામ જળાશયો છલકાવી દીધા હતા, તેમજ અમુક લોકોના ઘરમાં પણ ઘૂસી ગયા હતા. ત્યારે 30થી વધુ પશુઓના પણ પ્રવાહમાં તણાઈ જવાથી મોત થયા હતા. ત્યારે રાજુલાના ઉટડી ગામે પણ કાર તણાવવાને કારણે એક વ્યક્તિનું પણ મોત થયું હતું. ત્યારે આ વરસાદ છે તે મુશ્કેલી વધારી હતી. જે પ્રકારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા, રાજુલા, ખાંભા પંથકમાં વરસાદ પડ્યો હતો ને વરસાદ લગભગ 7થી 10 ઇંચ વરસાદ પડવાને પગલે ક્યાંક ને ક્યાંક લોકોની મુશ્કેલી વધારી હતી ને લોકોના ખેડૂતોના છે તે ખેતરોમાં પણ ધોવાણ થયું હતું અને ખેડૂતોએ જે બીજ વાવ્યા હતા તે બીજ પણ ધોવાઈ ગયા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં વરસાદે મુશ્કેલી વધારી હતી. ત્યારે અમરેલી જિલ્લામાં સૌ પ્રથમ વરસાદે જ જળાશયો પણ છલકાવી દીધા હતા અને રાજુલાનો ધાતરવડી 1 ડેમ અને ધાતરવડી 2 ડેમ પણ છલકાઈ ગયા હતા. તેમજ અમરેલી પાસે આજે વડી ડેમ આવ્યો તે વડી ડેમ પણ છલકાઈ ગયો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં શરૂઆતના વરસાદે જ છે તે જળાશયો છલકાવી દીધા હતા. ત્યારે આ તોફાની વરસાદ ખેડૂતો અને લોકો માટે મુશ્કેલી પણ વધારી. ત્યારે તંત્ર દ્વારા પણ ખાસ તકેદારી રાખવામાં આવી હતી. ત્યારે અમરેલી પોલીસ દ્વારા પણ અમુક રસ્તાઓ જે બંધ થયા હતા, જે વાહનો અટવાયા હતા તેમને પણ વાહન વ્યવહાર શરૂઆત કરાવી હતી. તેમજ અમરેલીના પ્રાંત અધિકારી હોય કે કલેક્ટર હોય સહિત અધિકારીઓ દ્વારા પણ ખાસ મોનિટરિંગ રાખવામાં આવ્યું હતું ને જે જગ્યાએ રેસ્ક્યુની કામગીરી કરવાની ફરજ પડી હતી ત્યાં તંત્ર પહોંચ્યું હતું અને ખાસ તકેદારી રાખી હતી. ત્યારે વરસાદને લઈને લોકો હેરાન ન થાય તે માટે ખાસ તંત્ર પણ લોકોની વહારે આવ્યું હતું. Dasharathsinh Rathod, news capital, Amreli.
બોટાદમાં ફસાયેલા 18 શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એનડીઆરએફે દેવદૂત બની આ શ્રમિકોને બચાવ્યા છે. ગઢડાના પીપળિયામાં વાડી વિસ્તારમાં શ્રમિકો ફસાયા હતા. ખેતમજૂરી કરતા બે પરિવાર ફસાયા હતા. એનડીઆરએફની ટીમે 18 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. આ તસવીરો તેની સામે આવી છે. ગઢડા પ્રાંત અધિકારી, ગઢડા મામલતદાર, Gadhada police station PI, TDO સહિતના અધિકારીઓ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા અને આ શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આવી રહ્યા છે ભાવનગરથી કે જ્યાં છેલ્લા 48 કલાકથી અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લાના તમામ તાલુકામાં 10 ઇંચ ઉપરનો વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે આ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. જિલ્લામાં સતત વરસાદને લઈને આજે શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વની વાત, જિલ્લા કલેક્ટર દ્વારા શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં હાલ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે પરિસ્થિતિ ખૂબ જ તંગદિલીભરી બની ગઈ છે.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 48 કલાકમાં અનરાધાર વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે આજે બુધવારે ભાવનગર જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલે જિલ્લાની તમામ શાળાઓ બંધ રાખવા માટેનો આદેશ આપ્યો છે. શાળાઓની જો વાત કરવામાં આવે તો સરકારી ગ્રાન્ટેડ અને પ્રાઇવેટ સ્કૂલનો તેમાં સમાવેશ થાય છે અને પ્રી પ્રાઇમરીથી લઈને ધોરણ 12 સુધીના તમામ વર્ગો અને શાળાઓ બંધ રહેશે. 49 જેટલા લોકોનું રેસ્ક્યુ આ 48 કલાક દરમિયાન કરવામાં આવ્યું છે અને તકેદારીના ભાગરૂપે આજે શાળાઓ બંધ રાખવાનો આદેશ આપવામાં આવે છે. ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો મહુવા, તળાજા, ઉમરાળા, જેસર, વલભીપુર, શિહોર, પાલીતાણામાં 10 ઇંચથી લઈને 17 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે તકેદારીના ભાગરૂપે આજે શાળાઓ બંધ રહેશે. 2 દિવસ પહેલાં તલગાજરડાના મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓ જે પાણીમાં ફસાયા હતા, જેના તકેદારીના રૂપે આજે તમામ શાળાઓ બંધ રહેશે અને આજના દિવસે પણ જ્યારે આગાહી છે ભાવનગર જિલ્લા ઉપર, ત્યારે જિલ્લાની તમામ શાળાઓ બંધ રહેશે. News capital, Siddharth Gogari.
Botad અને ભાવનગરમાં આજે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને આજે રજા જાહેર કરવામાં આવી છે. આજે બંને જિલ્લાઓમાં શાળા કોલેજો બંધ રહેશે. મેઘતાંડવથી જળબંબાકારની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને હાલ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. ભાવનગર અને બોટાદની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. બંને જિલ્લામાં આજે શાળા કોલેજો બંધ રહેશે, કારણ કે ઘણા એવા વિસ્તારો છે જે આખે આખા જળમગ્ન છે. રસ્તા પરથી નદી વહેતી થઈ હોય તેવી આ તસવીરો સામે આવી છે. ઘણા લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. આ પરિસ્થિતિને જોતા બોટાદ અને ભાવનગરમાં આજે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે.
બોટાદ અને ભાવનગરમાં આજે શાળામાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે પરિસ્થિતિ, આ પાણીનો પ્રવાહ જો દોરડા બાંધીને લોકોને એક સામે કાંઠેથી આ કાંઠે જઈ રહ્યા છે અને તેમાં કેટલી મુસીબતોનો સામનો તેઓ કરી રહ્યા છે. આ તસવીર જો, પાણીનું વહેન એટલું છે કે આ ભાઈ ચાલીને દોરડું પકડીને આ પાર પણ આવી શકતા નથી, એટલી ખરાબ પરિસ્થિતિ છે. લોકો એકબીજાની મદદ કરી રહ્યા છે. અહીંયા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પણ તેઓને મળી રહી નથી, એટલી ખરાબ હાલત છે, એટલી ખરાબ સ્થિતિ છે. અને આ પાણી વચ્ચે છેલ્લા 24 કલાક ઉપરના સમયથી આ ગામના લોકો રહી રહ્યા છે. હાલ આ બોટાદ અને ભાવનગરને કેટલાય નાના મોટા ગામોની અંદર જળતાંડવની સ્થિતિ જોવા મળી છે. જળતાંડવ વચ્ચે રાજ્યમાં અત્યાર સુધીમાં જે આંકડો આવી રહ્યો છે, 18 લોકોના મોત થયા છે. પરિસ્થિતિ ખૂબ જ તંગદિલી ભરેલી જોવા મળી રહી છે. રાજ્યમાં વીજળી, પૂર, ભારે પવન, દિવાલ પડતા કુલ 18 લોકોના મોત થયા છે. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને લઈને રાજ્ય સરકાર એલર્ટ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એસસીઓસી સેન્ટર ખાતે પહોંચી સમીક્ષા કરી. ભારે વરસાદથી પ્રભાવિત જિલ્લાની સ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લામાં એનડીઆરએફની કુલ 12, એસડીઆરએફની 20 ટીમો તૈનાત છે. બોટાદમાં એનડીઆરએફની 2 ટીમોને ડિપ્લોય કરવામાં આવી છે. હાલ ભારે વરસાદને લઈને જે સ્થિતિ તંગદિલી ભરી બની છે, જળબંબાકાર જેવો માહોલ છે રાજ્યના અનેક જિલ્લાઓમાં, તેવામાં વિવિધ જિલ્લાઓમાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. પ્રભાવિત જિલ્લાની સ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો છે.
જે છેલ્લા 1.5 દિવસથી વરસાદ ચાલુ છે, એમાં વીજળી પડવાથી, લાઇટનિંગના કારણે, તેજ પવન, થંડરસ્ટોર્મ, દિવાલ પડી જવાનાથી અને તણાઈ જવાથી, એટલે ડ્રોનિંગ, એ ત્રણ ચાર કારણ છે મેઇન, જેના કારણે જુદા જુદા જિલ્લાઓમાં 18 જેટલા હ્યુમન લોસ ઓફ લાઈફ છે. એ જ રીતે પશુ મૃત્યુ પણ રિપોર્ટેડ છે. કાચા મકાન અને પાકા મકાન પણ અંશતઃ જે છે તૂટી ગયા છે, એની રિપોર્ટ પણ આવી છે. એના માટે જિલ્લા કલેક્ટર્સને ગ્રાન્ટ આપવામાં આવી છે અને પોસ્ટમોર્ટમ અને બાકી વહીવટી પ્રક્રિયા પૂરી કરીને તાત્કાલિક એમને ગ્રાન્ટ ફાળવવામાં આવે, એક્સગ્રેશિયા છે એમને આપવામાં આવે, એના માટે પણ સૂચના આપી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ કીધું છે કે એરફોર્સ, કોસ્ટગાર્ડ અને બાકી બીજી તમામ એજન્સીઓ સાથે સંપર્કમાં રહીને આપણે હ્યુમન લોસ ઓફ લાઈફ ના થાય, ઓછામાં ઓછા સંપત્તિને નુકસાન થાય એવી સૂચના પણ આપી છે. અને તમામ જિલ્લા કલેક્ટર્સ અત્યારે જે તે જિલ્લામાં યોગ્ય સાવચેતીના પગલાં લઈ રહ્યા છે.